માલપુર તાલુકાના ટુણાદર ગામના યુવાનોએ ખેલ મહાકુંભની સ્પર્ધામાં ગામનું ગૌરવ વધાર્યું. અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે આવેલી પીજી મહેતા હાઈસ્કૂલના પટરાંગણમાં ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાઈ હતી. આચાર્ય શ્રી ડીએમ વાઘેલા દ્વારા ઉદ્ઘાટન કરી ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી. આ ખેલ મહાકુંભમાં કબડ્ડી સ્પર્ધામાં ભાઈઓની અંડર 14, 17 અને 19 અને ઓપન એજ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં તાલુકાની 25 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. જે પૈકીમાંથી તાલુકાના ટુણાદર ગામની ટીમ વિજેતા થતા શાળાના આચાર્યશ્રી, સ્ટાફ પરિવારે અભિનંદન પાઠવ્યા અને ગામનું ગૌરવ વધારવા બદલ અરવલ્લી જિલ્લાના મહિલા બાળ વિકાસ સમિતિના પૂર્વ ચેરમેન, હાલના ઉભરાણ જિલ્લા પંચાયતના લોકપ્રિય સદસ્ય શ્રીમતી રમીલાબેન પરમાર, ભાજપા અગ્રણી શ્રી નટવરસિંહ પરમાર, ટુણાદર બનાજીના મુવાડા દૂધ મંડળી ચેરમેન શ્રી રામાભાઈ પરમાર સહિતના ગ્રામજનોએ, યુવાનોએ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.